નમસ્કાર, આજે આપણે પીએમ વિશ્વકર્મા અંતર્ગત આવેલ પાર્સલની ડિલિવરી કેવી રીતના કરવી છે તેની વિશે આપણે પૂરેપૂરી ડિટેલ જોઈશું. દોસ્તો, તે માટે સૌપ્રથમ તમારું આધાર કાર્ડ અને આધાર કાર્ડમાં લિંક એવો મોબાઈલ નંબર આપી તમારું રજિસ્ટ્રેશન એમએમઈ ટીમ દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ તમારે તમારા મોબાઈલમાં બે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે. પહેલી એપ્લિકેશનનું નામ છે પીએમ વિશ્વકર્મા અને બીજી જે એપ્લિકેશન છે તે છે આઈબી કોર્પોરેટ મર્ચન્ટ. હવે આઈબી કોર્પોરેટ મર્ચન્ટ એટલે કે Indian Bank Corporate Merchant application open કરી એક્સેપ્ટ પર ક્લિક કરી સેન્ડ એસ સેન્ડ એસએમએસ પર ક્લિક કરવું. ત્યારબાદ રજિસ્ટ્રેશન કરેલ મોબાઈલ નંબર જે સિમમાં હોય તે સિમ સિલેક્ટ કરવું. ત્યારબાદ તમારો રજિસ્ટર કરેલો મોબાઈલ નંબર એન્ટર કરી પ્રોસીડ પર ક્લિક કરવું. ત્યારબાદ તમારે ચાર ડિજિટનો પિન સેટ કરવો પડશે. સિક્વન્સમાં હોય તેવો પિન ચાલશે નહીં, જેમ કે ચાર પાંચ છ સાત, આ ચારે ડિજિટ સિક્વન્સમાં હોવાથી આ પિન તમે સેટ કરી શકશો નહીં. આ ઉપરાંત કોઈ પણ ડિજિટ બે વખત રિપીટ થવા જોઈએ નહીં, જેમ કે જીરો આઠ દસ, આ પિન તમે સેટ કરી શકશો નહીં, કેમ કે અહીં જીરો આઠ દસમાં જીરો બે વખત રિપીટ થાય છે. એટલે એવો પિન સેટ કરવો કે જેના ચારે ડિજિટ અલગ હોય તેમજ સિક્વન્સમાં હોય નહીં. હવે આપણે પીએમ વિશ્વકર્માની એપ્લિકેશન ઓપન કરીશું. હવે નીચે આવીને આપણે લોગિન પર ક્લિક કરીશું. અહીં તમે ત્રણ ઓપ્શન જોઈ શકો છો, જેમાં જે સેકન્ડ ઓપ્શન છે ઇન્ડિયા પોસ્ટ લોગિન, એના પર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ user name, password, captcha code enter કરી સાઇન ઇન પર ક્લિક કરીશું. દોસ્તો, જ્યારે તમારું રજિસ્ટ્રેશન થયું હશે ત્યારે તમને એક ટેક્સ્ટ મેસેજ આવેલ હશે, જેની અંદર તમારું યુઝર નેમ અને પાસવર્ડ આપેલ હોય છે. હવે આપણે સાઇન ઇન પર ક્લિક કરીશું. ત્યારબાદ તમારું જે નામ દેખાય છે ત્યાં ક્લિક કરી ચેન્જ પાસવર્ડ કરીશું. અહીં તમે તમારો ઓલ્ડ પાસવર્ડ એન્ટર કરી ત્યારબાદ નવો પાસવર્ડ સેવ કરી લેવો, જેથી વારંવાર પાસવર્ડ આપણે ભૂલી જઈએ નહીં.